નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ગુજરાતમાં સોના અને સાંધીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં સાંધીના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં એક ગ્રામ સાંધીનો ભાવ નેવ્યાશી રૂપિયા નેવું પૈસા આઠ ગ્રામ સાંધીનો ભાવ સાતસો ઓગણીસ રૂપિયા વીસ પૈસા દસ ગ્રામ સાંદીનો ભાવ આઠસો નવ્વાણું રૂપિયા સો ગ્રામ સાંદીનો ભાવ આઠ હજાર નવસો નેવું રૂપિયા અને મિત્રો આજે એક કિલોગ્રામ સાંદીનો ભાવ નેવ્યાશી હજાર નવસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ સારી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર છસો ચોવીસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ બાવન હજાર નવસો બાણું રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર બસો ચાલીસ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ઓગણીસ હજાર ચારસો અઠ્યાશી રૂપિયા અને મિત્રો

બોંતેર હજાર બસો સિત્તેર રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ છ્યાસી હજાર સાતસો ચોવીસ રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ બાવીસ હજાર સાતસો રૂપિયા રહ્યો છે